હાલ તું હાલ, તારી મને હાલ, આજ તારો ઘરમાં જઈને વારો મહેણકી. હાલ તારી મને હે
પણ મારોમાં મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
ભૂલની દીકરી મારા દીકરા મારાની ઢોંગ કરે કા, અને બધું કામ મારી પાસે કરાવે.
એ હવે બધું કામ હું કરીશ, હવે તમે ન કરતા.
મારે હેને આ પોહાતું જ નથી, મારે તને જોતી જ નથી. મારી હારે દગો હું કામ કર્યો? નીકળ તું તાર માન ઘીરે જા, આવતી જ નહીં અહીંયા.
હવે આવું નહીં કરું, કીધું તો ખરા.
અરે નહીં કર ને, તારો તારો હું ભરો હો, હે તારો હું ભરો હો, ઉપર અહીંથી મારા ઘરેથી.
હવે છે ને મારે અહીંયા રહેવું તું, પણ હવે અહીંયા રહેવું જ નથી. હવે છે ને મારે બહાર ઘર વહી જવું છે. જ્યારે તમે મને તેડવા આવશો ને ત્યારે જ આવું છે, ત્યાં લગીને આવું જ નથી.
અરે તેડવા તો આજે નું આવું ને કાલે નું આવું. મને હું હાથે રોટલા ઘડતા નથી આવડતું? હાથે ઘડીને ખાઈ લઉં. સટાઈ
આ તો રીજો એકલા, હું આ આવી.
ઉપર મારે શું કઈ તારી ગરજ છે? આવું જ નહીં તેડવા. ખાવાનું બનાવો હાથે.
એ ગોબરા, આજ આપણે નવરા હેવી ને તો દડે રમવા આયલા જઈ.
હા હા, પણ તારા બાપ આપણે ત્રણ રમશું.
તો એમાં શું હતું કાકા?
હે,
હા, ત્રણ આયલા જઈ.
એટલે ફૂલડી નું શું થયું? એટલે
એ ફૂલી ભાભી, કેમ રોતા રોતા જાઓ?
એ તમારા ભાઈએ મને મારીને તે હું છે ને મારા બાન ઘર વહી જાઉં છું, હવે કોઈ દી પાછી નહીં આવું.
પણ હું હાટું મારી
એને છે ને એ મારી જરૂર જ નથી. એ કે હું હાથે રોટલા કરીને ખાઈ લઈશ, મારા છે ને તારી કાંઈ ગરજ નથી. એટલે છે ને જ્યાં લગી તમારા ભાઈ મને તેડવા નહીં આવે ને ત્યાં લગી હું પાછી નહીં આવું. હું વહી જાઉં છું મારા બાન ઘરે.
તો આમ જો, હા ભાઈ, હું કહું એમ કઈ દવા પીને મરી જવાય તો.
શું? તો તું મરી જા ને, હું શું કામ મરું?
એવું કેવાય?
હા.
એવું કેવાય?
આને કઈ ખબર જ ન પડતી.
આ ઈન બાપાએ કીધું જ છે કે મારા છોકરા નાતા નથી, પછી હોય જોજો કેવું કેવું બોલે.
હા, શું તારું? એ ગોબર, હું શું કહું, હાલો સાડિયાને ઘરે આયલા દેવી.
હા હમ
હું કામ કામ કરતું હોઈશ કઈ
હા, એ રોટલા કેવા ઘડે, હાલો જોવા જાય.
જોવા જાવી. હાલો એ જાવી, હાલો.
હાલો હાલો.
આ મારા જેનો હવાનો નેસો ખડી ગયો હશે. દુકાને જઈને બીડી લઈ આવું. લે, કાં ખુલી બેટા રોતી રોતી આવી?
કે બાપુ તમારા જમાઈ નથી, એ છે ને મને નકરા માર માર જ કરે છે. એટલે છે મારે અહીંયા જવું જ નથી, મારે અહીંયા ને અહીંયા રહેવું છે. ઈ જ્યાં લગીન મને તેડવા નહીં આવે ને ત્યાં લગીન મારે અહીંયા જવું નથી. મને તેડવા આવશે ને ત્યારે જવું, ત્યાં લગીન નથી જવું.
હા તે વાંધો નહીં બેટા, આમ જો હવાનું બધું રાંધી નાખ અને હું જાઉં છું ગામમાં બીડી બાકર લેતો આવું, તું રાંધી નાખી રે.
તે વાંધો નહીં.
મારા જેની મને સમજે હું હે, મને હું રોટલા ઘડતા નહીં આવડતા હોય? આ છે ઘડી નાખું અને આમ તો આખી જિંદગી ને નો તેડવા જાવ. રે તું જો હમણાં બનાવી નાખો. અરે બાપરે, હવે હું બાકી રહ્યું? બાકસ તો લાવ્યો નહીં.
એ
ગળે મજો રોટલા કરે છો
રોટલા કરે કેવા આમ તો હા હા શું
સાચું કે નહીં? પણ કેવા કરે
હા હો. હાલો માલકા જવું.
નથી.
હાલો સાહેબ, હાલો સાહેબ.
હાલો હાલો.
હરી તારા નામ સે હજાર, કયા નામે લખવી કંકોતરી. એમ શું નથી કામ કર્યા? બધું હાથે બનાવી નાખું. બાયડી એટલે શું કહેવાય લે.
વાહ દાદા વાહ,
આવો આવો, બેહો બેહો, આયા બેહો.
હું તારું કામકાજ છે બાકી
જોઈ લે, આપણે શું કઈ ગરજ પડે બાયડી?
નો જ પડે ને.
જાડે શાય ગઈ બાઈ તારી?
અરે કાઢી મૂકી ધોકાવીન.
હે,
હા, મેં કીધું તું વઈ જા, મારે તને જોતી જ નથી, હું હાથે બધું બનાવી નાખીશ.
એટલે હું હાટું બાઈ તા બે માણસ.
તો કાકા મારા જેવી બોલ ઢોંગ કરે, ગમે એ વાતમાં કામ ન કરવું પડે ને, એટલે કે મને પગ દુખે હે અને સારું મોટરસાયકલે ધુમકો મારી જાય તારી ડોહાને પૂછ
હે
એટલે હા તે દિવસ કાચરા કા ઠેકડા મારે મારી દીકરી
તો. એટલે હેને મેં કીધું કોઈની ગરજ કરવાની થાતી નથી, હાથે જ બધું બનાવી નાખું.
તે મરદ માણા એવું જ કરે, સમજ્યો?
કરે કે ન કરે?
કરે તેને.
આ જો ચૂલો લઈ આવ્યો, હરગાવીને રોટલા ઘડીને શાક બનાવી નાખ્યું હે, પછી ખાઈને ઉઈ જવાનું.
હા બસ, કોઈ જરૂર ન પડે આપણે.
હા બરોબર.
તો પછી
એટલે અમારું બપોરાનું તો કઈ નાખ, હારે ખાઈ લઈ બધા.
હા ત્યાં એટલે વધારે કઈ નાખ, એમાં શું હોય?
હા ઈ
ખાવું હે ને બનાવી નાખું તો કાંઈ વાંધો ના. હારું હાલો,
એ રેવા દે ને હવે, રેવા દે.
તો ભલે, નકર આમ જો બનાવી નાખું, મને એવું કાંઈ નહીં.
એવું ના ના, અમારે ઘરે રાંધેલું હે,
હા તો વાંધો નહીં,
હમ આમ તો દાદા તેડવા જાતો જ નહીં હો.
જાવું જ ને,
હા ઈ ભલે અહીંયા રહી હોય ને બાપાને ઘરે.
આપણે
જાવું જ ને.
હા
હાથે રાંધીને ખાવાનું, સમજ્યો?
હો એ જ કરવાનું,
હા બસ
એટલે એને ખબર પડે.
હાચી વાત છે.
સારું. આય હાલે અમે જાવી.
હા તે કાંઈ વાંધો નહીં, નીકળો હાલો.
હા
હાલ ક્યારેક ચા પીવા આવશું.
ભલે ભલે, તમ તો એની ટાઈમ ગમે ત્યારે વી આવવાનું, બંદા અહીંયા જ હોય.
આમ જો ગોબરા, ઓલો જાડિયો બધું કરી નાખ્યું છે એને જાડિયો રોટલા શાક નહીં
હા, શું તારો બાપ રોટલા ને શાક કરીને ખાય હોય એટલે ટ્યુશન હુઈ હોય જોઈ
એને આવડે બધું
કે બાડો હતો આ વટ વારો
એમ તો એમ તો વટવારો માણા છે,
હે?
માણા કાકા તો
પણ ગોબર આ આપણે આવું નથી કરવાનું હોય નહીં, આપણે સગાવાનો નતો કાકા.
કા કા પણ
રોટલા એક બે દી થાય પછી આખી જિંદગી થોડાક થાય.
એ વાત તારી હશે હો મારી દીકરી.
હમ હું શું કહું, હાલો જાડિયાને જઈને સમજાવીને તેડી આવે કાકા.
હા આખી જિંદગી થોડો રોટલા ઘડે કા?
એટલે એ દાજમાં દાજમાં એને કરી નાખ્યું બધું.
હાચી વાત થાય બે દી કા રોટલા.
તો હા બે બે દી થાય એ જ કહું.
એ હાલો હાલો સમજી હાલો હાલો, એ વાત સાચી છે.
હાલો કઈક સમજાવી એને તેડી આવે.
હાલો
હાલો.
બાયડી એટલે વળી શું કહેવાય, ઘડી નાખ્યો ને રોટલા. લાય હવે હેને ઠામડા ધોઈ નાખું. હે. અરે બાપરે, બાકી આ તેડવા ન જાવ, ગમે ઈ થાય, બનાવી નાખું બધું હાથે. લે બાયડી એટલે શું કહેવાય?
બોલો, આ મહણીયો હજી મને તેડવા ન આવ્યો. આ કા તેડવા નહીં આવતો હોય, બીજી બાઈ નહીં લઈ આવ્યો હોય ને, ભલે ને લઈ આવ્યો હોય, મારે છે ને જાવું જ નથી. જ્યારે મને તેડવા આવે ને ત્યારે જ જવું છે, ત્યાં લગીન તો જાવું જ નથી. ભલે બીજી બેન લઈ આવે.
એટલે હા, તારો બાપ કામ કરતો કરતો બે ભાન થઈ ગયો બોલ.
હવે પાણી બાણી સાઈડ કાકા પૈસું આમ જો તું પાણી સાઈડ તું કાકા
હું પણ કેવો પીડ્યો બોલ, લાંબા ટાંગા કરીને લે.
હાવણો લઈને આમ તો જો.
માજો કેમ ખાટલામાં હૂતો એવો હૂતો બોલ.
મેં તને શું કીધું તું, આ બે દી જ થાય કાકા. પાણી સાઈડ પાણી સાઈડ તું.
હા, સાચી વાત તારી. હે, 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 ભૂરા, હે.
એ એ દાદા
એટલે તમે ક્યારે આયા?
લે,
શું કે આયા ને આયા કાં પીડ્યો તને?
એટલે હું કઈ પીડ્યો નતો, હું તો ખાલી હું તો આમ ચેક કરતો હતો કે અહીંયા ઊનું લાગે છે કે નહીં આમ તડકાનું.
તો હવે હુવાના દીકરા કામ કરી કરીને થાકી ગયો એમ કહી દે ને, મને ખબર બધી. અને હું શું કહું, હાલ તાર વહુને તને તેડી આવી.
ના રે ના, અરે મારી વહુને થોડો કાંઈ તેડવા જાવ, હાથે કરી નાખું બધું કામ હાથે.
હવે આજ થઈને દીકરો ક્યાં થાય, બે દી થાય, આખી જિંદગી નો થાય.
તો
હા તારી વહુને તેડી આવી, હાલ બધા જ આવી.
એટલે પણ હવે થોડું જવાય, આબરૂ ના નો થાય.
તારે ક્યાં આબરૂ છે?
ઈ હાસુ.
વટની પૂંછડી હુઈ ગઈ નયા કા એને ખબર હે આપણે યાર ખોટું બોલે મારો દીકરો.
ફરિયામાં ને ફરિયામાં
હે હે કેમ કેમ થાય, કેમ થાય?
તો થાકી રે.
થાકી રહી તે હાલ તારા બાપ તેડી આવી, મોટી કરતા કરતા થઈ ગઈ.
હા તો થઈશું.
તે જવાનું જ હોય ને.
આ મોટું બોટું તો કઈ ખારું.
અલ્યા ન્યા મને આખું ગામ ઓળખે કાકા.
હા તો હાલો.
હાલ હાલ.
કાં ફૂલી બટા રોવે?
બાપુ, તમારા જમાઈ કેવા છે, મને તેડવા આવતા જ નથી, મારી કાંઈ પડી જ નથી.
અરે હમણે બે ત્રણ દીમાં રેટામાં થાકી જાય છે અને હમણે તેડવા આવશે, એમાં રોવાનું ન હોય. સાની લીધા
આયા.
હારા હારો રામ.
હારો ને.
એ રામ રામ.
એ રામ રામ.
એટલે હું કાંઈ આમ તેડવા ના આવ્યો હોય તો આવડે કીધું એટલે આવ્યો લે.
તે હું કાંઈ આવવાની નથી, આ તો તમે તેડવા આયા ને એટલે હું આવીશ, નકર હું નહીં આવું.
એ હાલો હાલો હાલો.
એ એ
હવે હાલો ને ક્યાં દીકરો થામ ઉભો સાન માનો. હવે જી હોય ઈ ભૂલી જાવ બધું અને હાલો તેડવા આયા હે.
અને આ બધું શું વેધાયરો છે?
એ રોટલા ઘડતો તો હું
કાં ખબર પડે ને કે બૈડી વગર કેમ થાય, બધુંય કામ કરવું પડે. એ તો હું હારી કે હું ઘરનું બધુંય કામ કરતી હતી.
ત્યાં હું કાંઈ અહીંયા બેહતો નતો. અને હું શું કહું, તારે આવવું હોય ને તો બધું કામ કરીએ તો જ લઈ જાય, નકર નહીં લઈ જાવ.
એ હો.
હા તો વાંધો નહીં. હારું હાલો, હારા તો અમે જઈએ છીએ હવે.
હા તે વાંધો ને, જાવ આમ જો હેપી ગયો.
અને તમારે છોડીને સમજાઈ દો, મારે નહીં મને જ્યારે ને ત્યારે ધોકો માટી જાય છે.
કાંઈ નહીં હો બાપુ, આ મન મારે છે, હું કાંઈ ને ન મારતી.
એ બાજુ
એ લપ જાવા દ્યો ને હાલો હવે.
હાલ
ચલો લઈ લો.
બાગતા નહીં એને.
એ તો આ મારા ભાઈ બંને કીધું એટલે ને હું આવે તો જ નહીં.
મૂંગો રે ને કાકા.
મને સમજે હું લે.
હાલ તો સારું, હાલો.
હા જાઓ જાઓ.
આ લાવો બીડી દે, હવે તો પીવી થોડે.
અડધી હાલ છે.
આ છે, આ છે.